જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacy and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને મા ચામુંડા ખૂબ સારી તંદુરસ્તી આપે. દડા જેવું પેટ હોય અને દડા જેવા પેટને સપાટ કરવા માટે ખૂબ જ ઉપયોગી, ખૂબ જ અસરકારક, ખૂબ સારું રિઝલ્ટ મળે એવું આયુર્વેદિક પ્રોડક્ટ અમે લોન્ચ કરીએ છીએ. દડા જેવું પેટ હોય, પેટ ઢમઢોલ થઈ ગયું હોય, ખૂબ મોટું પેટ થઈ ગયું હોય, વજન ખૂબ વધી ગયું હોય અને વજન ઘટાડવું હોય, એના માટે ખૂબ જ સરસ મજાનું આયુર્વેદિક ચૂર્ણ અમે બજારમાં લોન્ચ કરીએ છીએ. આ આયુર્વેદિક ચૂર્ણ જે છે એનું નામ છે મુકેશભાઈ ફાર્માસિસ્ટ મોટું પતલું ચૂર્ણ. મુકેશભાઈ ફાર્માસિસ્ટ મોટું પતલું ચૂર્ણ જે છે એ અમારી બ્રાન્ડ પ્રોડક્ટ છે, રજિસ્ટર્ડ ટ્રેડમાર્કવાળી પ્રોડક્ટ છે. આ પ્રોડક્ટ જે છે એ ખૂબ સારી પ્યોર આયુર્વેદિક અને જેની અંદર જે કાંઈ વસ્તુઓ ઉપયોગમાં લેવામાં આવેલી છે એ પ્યોર આયુર્વેદિક છે. એના કન્ટેન્ટ પણ અહીંયા અમે લખેલા છે. ખૂબ સારું રિઝલ્ટ મળે એવી આયુર્વેદિક પ્રોડક્ટ અમે બજારમાં લોન્ચ કરેલી છે. આ આયુર્વેદિક પ્રોડક્ટ જે છે એ અમે જે મિત્રોને આપેલી છે એના રિઝલ્ટ અને રિવ્યૂ પણ ખૂબ સારા છે, ખૂબ સારા એના રિઝલ્ટ મળેલા છે. આ પ્રોડક્ટ જે છે અમે ડબ્બા પેકિંગમાં હમણાં જ લોન્ચ કરેલી છે. આ પહેલાં અમે જે આ પાવડર ફોર્મમાં વેચતા હતા એ અમે પાઉચ ફોર્મમાં વેચતા હતા, એટલે કે એનું પેકિંગ જે છે એ પાઉચ પેકિંગમાં હતું. એટલે ઘણા સમયથી આ ફોર્મ્યુલાવાળી પ્રોડક્ટ તો અમે વેચીએ જ છીએ, પણ આ પ્રોડક્ટ અમે પાઉચમાં વેચતા હતા. એના રિઝલ્ટ અને રિવ્યૂ ખૂબ સારા મળેલા હોવાથી આ પ્રોડક્ટ જે છે અમે રજિસ્ટર કરેલી છે. એનું નામ રાખેલું છે મોટું પતલું ચૂર્ણ. જે મિત્રો અમારી સાથે જોડાયેલા છે અને જે મિત્રો અમારી પાસેથી આ ચૂર્ણ ખરીદેલું છે એ મિત્રોને ખૂબ સારું રિઝલ્ટ મળેલું છે. આ પ્રોડક્ટ જે છે એના રિઝલ્ટ અને રિવ્યૂ જાણવા માટે અમારા વોટ્સએપ નંબરમાં તમે સંપર્ક કરી શકો છો. મોટું પતલું ચૂર્ણ જે છે એનું વજન અઢીસો ગ્રામ વજન છે. ત્રણ ટાઈમ એક એક ચમચી એક ગ્લાસ નવશેકા ગરમ પાણી સાથે લેવાનું હોય છે. અઢીસો ગ્રામનું ચૂર્ણનું વજન હોવાથી મિનિમમ પંદરથી વીસ દિવસ વચ્ચે આ તમારે ચૂર્ણ ચાલે. મિનિમમ તમારે ત્રણ મહિના સુધી આ ચૂર્ણ લેવું પડે. જો વધારે પડતું દડા જેવું પેટ હોય તો ત્રણ મહિનાની ગણતરી રાખવાની, નહીંતર પછી તમે બે આ ચૂર્ણનો ઉપયોગ કરો, એટલે કે પાંચસો ગ્રામ તમે આ ચૂર્ણ યુઝ કરો એટલે લગભગ તમારો પ્રોબ્લેમ જે છે સોલ્વ થઈ જશે. મોટું પતલું ચૂર્ણ જે છે એ વિશે વધુ માહિતી મેળવવા માટે તેમજ મોટું પતલું ચૂર્ણ અમારી પાસેથી મગાવવા માટે અમારા વોટ્સઅપ નંબરમાં તમે સંપર્ક કરી શકો છો. મોટું પતલું ચૂર્ણ જે છે એ અમારી બ્રાન્ડ પ્રોડક્ટ હોવાથી, નવી લોન્ચિંગ પ્રોડક્ટ હોવાથી આ ચૂર્ણની ડિલિવરી અમે અમારા મિત્રો માટે ખાસ ફ્રી કરીએ છીએ, એટલે કે ઓલ ઓવર ઇન્ડિયામાં ફ્રી ઓફ ચાર્જ અમે આ ડિલિવરી, આ ચૂર્ણ અમે તમારા સુધી પહોંચાડીશું. કેમ કે અમારા મિત્રો જે છે, અમારા કસ્ટમર છે, અમારી સાથે કાયમી જોડાયેલા છે, એ મિત્રોને ખૂબ જ ઉપયોગમાં આવે એવું આ ચૂર્ણ અમે બનાવેલું છે.
ખૂબ સારું ચૂર્ણ છે, એના રિઝલ્ટ અને રિવ્યૂ સારા છે. અમે જે કંઈ પ્રોડક્ટ લોન્ચ કરીએ છીએ એ માત્ર ને માત્ર અમારા મિત્રોનું આરોગ્ય સારું રહે, સ્વાસ્થ્ય સારું રહે, તંદુરસ્તી સારી રહે એ અમારો મુખ્ય હેતુ છે. એટલા માટે આની અંદર જે કાંઈ પ્રોડક્ટ અમે એડ કરેલી છે, જે કાંઈ વસ્તુ એની અંદર અમે એડ કરેલી છે, એ તમામ વસ્તુ ખૂબ પ્યોર અને એકદમ વેજીટેરિયન અને પ્યોર આયુર્વેદિક વસ્તુ આની અંદર એડ કરેલી છે. તેમ છતાં જો કોઈ વ્યક્તિને આ વિશે વધુ માહિતી મેળવવી હોય અથવા તો આ ચૂર્ણ અમારી પાસેથી મગાવવું હોય તો અમારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી શકે છે. સર્વ જીવને મા ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.